આજે Sihor વાસણ ભંડાર તમારા માટે એન્ટિક અને પ્રીમિયમ ક્વોલિટી લઈને આવ્યા છીએ. ક્વોલિટીની વાત કરીએ તો ડોક્ટર વૈદિકના મસાલાના ડબ્બા તમારા માટે લઈને આવ્યા છીએ. જે મસાલાના ડબ્બા છે એ તમારે આખા રાજસ્થાને શેપની અંદર ને રજવાડી ઘાટની અંદર તમારા માટે લઈને આવ્યા છીએ. આવી રીતે તમને ચોરસમાં રહેવાનું છે, ઓરિજિનલ 100% તમારે પિત્તળ રહેવાનું છે. ડોક્ટર વૈદિક કંપનીનું તમને મસાલિયું મળી જવાનું છે. ઉપર આપણે નકશીકામની વાત કરીએ તો ઢાંકણામાં તમને આવી રીતે હાથ ગણત નકશીકામ તમને મળી જવાનું છે. ઢાંકણામાં તમને આવી રીતે હેન્ડલ આપી દીધેલું છે ખોલવા માટે પરફેક્ટ. અંદર તમને નવ વાટકી તમને મળી જવાની છે મોટી સાઈઝની અંદર. એ પણ તમારે જાડી રહેવાની છે અને ઓરિજિનલ પિત્તળની અંદર તમને મળી જશે મિત્ર. ચમચી પણ તમારે પિત્તળની, એમાંય પણ નકશી કામ કરેલું આવશે. આમાં તમારે ચાર શેપ તમને અલગ અલગ મળી જવાના છે. એક તો આ ચોરસ શેપ, બીજો જે આ ગોળની અંદર તમને આખો ઉપર એકલે એક ગ્લાસ તમને મળી જવાનો છે, જે તમારે તૂટવાની બીક નહીં રહે મિત્ર. એમાંય તમને આવી રીતે હાથ ગળત નકશી આપી દીધેલી છે, હેન્ડલ આપી દીધેલું છે. અંદર તમને આવી રીતે ગોળ વાટકી, નવ વાટકી તમને મળી જવાની છે. એ પણ હેવી રહેવાની છે તમારે. એક પછી આવી રીતે તમને બીજો શેપ મળી જવાનો છે. અને આની તો વાત જ ન કરો મારા મિત્ર, આખા યુનિક પ્રીમિયમ શેપની અંદર ને પ્રીમિયમ હાથ ગણત નકશીની અંદર જે આખી મોરની નકશી ડિઝાઇન તમને મળી જવાની છે. બે મોર તમને આખા ડિઝાઇનની અંદર આપી દીધેલા છે. ફ્લાવર, મોર, ટોટલી આખા ગોળ શેપની અંદર રહેવાનું છે મિત્ર, યુનિક ઘાટની અંદર. અને આવી રીતે તમારે પ્રીમિયમ બોક્સ પેકિંગ આવશે. જો તમારે કોઈને ગિફ્ટમાં દેવું હોય કે તમારી દીકરીના કરિયાવરમાં દેવું હોય તો સામેનો વ્યક્તિ રાજીના રેડ થઈ જાય એવી વસ્તુ આજે તમારા માટે હું લઈને આવ્યો છું મિત્ર. તો જલ્દીથી ઓર્ડર કરો. તો સ્ક્રીનશોટ પાડી મને વોટ્સઅપમાં મેસેજ નાખો મારા મિત્ર. અને મારા શોપની વિઝિટ કરીને તમારે જો ખરીદી કરવી હોય તો Sihor વાસણ ભંડાર, હાઈ કોર્ટ રોડ, બરફવાળો ખાંચો, ભાવનગર.